Jafrabad બંદરે માછીમારો બોટને શણગારી સોળ તારીખથી દરિયો ખેડવા માટે નીકળશે. નારિયેળી પૂનમ નિમિત્તે માછીમારોએ વર્ષોની પરંપરા મુજબ દરિયાદેવનું પૂજન કર્યું હતું. ચોમાસાની ઋતુમાં બંધ રહેતી માછીમારની સિઝન હવે શરૂ થવાની છે. માછીમારોએ વિધિવત રીતે દૂધ, અબીલ ગુલાલ સાથે દરિયાદેવની પૂજા કરી. આ પૂજનમાં માછીમાર આગેવાનો, મહિલાઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ બોટોને અવનવા શણગાર સાથે સજ્જ કરવામાં આવી હતી અને માછીમારી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે.
આજે જાફરાબાદ ખારવા સમાજ વર્ષોથી પરંપરાગત અમારા પૂર્વજોથી લઈને આજ દિવસ સુધી બળે એટલે દરિયા પૂજનનો દિવસ. આજના દિવસે બહેનો અને ભાઈઓ, બહેનો દૂધની હેલ, શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે બાર મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય. હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું.